શિયાળાની સવારમાં બહારનું વાતાવરણ સમજવું જરૂરી છે. હવામાં જે પોલ્યુટન્ટ હોય છે એ સવારે અમુક કલાક સુધી નીચે હોય છે, એટલે આપણે ખુલ્લામાં પ્રાણાયામ કરીએ કે ક્યાંક બેસીને ઊંડા શ્વાસ લઈએ તો એ અંદર જઈ અને બ્રિધિંગનો પ્રોબ્લેમ કરે છે અને આપણા હૃદયને પણ તકલીફ પડી શકે છે. બીજું, અનેક લોકો સવારે ઘાસ પર ચાલતા હોય છે. હવે અંદર પણ શિયાળો હોય અને બહાર પણ શિયાળો હોય તો ઘાસ પર ચાલવાને કારણે સાઇનસ ભરાઈ જશે અને મગજમાં શરદી ભરાઈ જવાને કારણે માથાનો દુખાવો શરૂ થઈ જશે. પરંતુ જેને અંદર ઉનાળો છે અને બહાર શિયાળો છે, મતલબ જેને ગરમી વધારે લાગે છે, પરસેવો થાય છે, શરદી કફ થતા નથી, એવા લોકો શિયાળામાં નિરાતે ઘાસ પર, એટલે કે ઝાકળવાળા ઘાસ પર ચાલી શકે છે. અને હજુ આગળ આપણે જે શિયાળાની અંદર ખાઈએ છીએ જુદી જુદી વસ્તુ, એ વસ્તુઓ કોઈ ખરાબ નથી, પરંતુ તમે જો રજાઈ ઓઢીને સૂઈ રહો છો તો તમારા માટે એક જ પાક શિયાળામાં કામનો છે, સલાડ પાક. પરંતુ તમે એક્સરસાઇઝ કરો છો, મહેનત કરો અને તમને ભૂખ લાગે છે અને શરીર માગે છે તો મેથી પાક, ગુંદર પાક અને શિયાળાના બીજા પાક તમે ખાઈ શકો છો. પણ રજાઈ ઓઢી અને સલાડ પાક ખાવાને બદલે તોય તમે વગર એક્સરસાઇઝે મેથી પાક, ગુંદર પાક અને બીજા બધા મલાઈદાર ખોરાકને ખાધો તો તમારા માટે કબજિયાત પાક, પાઇલ્સ પાક અને ફિશર પાક તૈયાર છે. એ ગમે ત્યારે થઈ શકે છે, કારણ કે કસરત કરવાની ટેવ નથી, સામાન્ય ખોરાક પણ જોઈએ એવો પચતો નથી, તો આળસુ શરીરમાં રહેલા આળસુ પાચન તંત્રને આ ખોરાક કઈ રીતે પચવાનો છે? સીધી વાત છે. હવે શિયાળો બહુ સારી વસ્તુ છે, પરંતુ વર્ષમાં બાર મહિના છે અને જે ગ્લોબલ ઇફેક્ટ છે એ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક આવવાની છે. અમુક દિવસો ક્યાંક વોલ્કેનોની અસર થઈ, એના વાદળ રહ્યા તો સવારમાં સૂર્ય દેખાતો જ નહોતો. હવે વાવાઝોડું આવે, ક્યાંક વરસાદ પડે તો સવારમાં અહીંયા પણ વરસાદ પડી શકે. આ બધી જ જે આસપાસની પરિસ્થિતિ છે એમાં જરાય બહાદુરી કર્યા વગર જ્યાં એવું લાગે ત્યાં કાન ઢાંકવાના કે આ ટોપી પહેરી અને જવું એ વધારે સલાહભર્યું છે. આપણે કેવળ માસ્કને સમજીએ છીએ, જેને આપણે માસ્ક ગણીએ છીએ એ માસ્ક આપણને ખરેખર પોલ્યુશનથી બચાવે છે, કારણ કે જે બીજા દેશમાં લોકો રહે છે એ લોકોને ત્યાં બરફમાં પણ અહીંથી ત્યાં ગયા પછી શરદી પજવતી નથી, હવાની અંદર પોલ્યુશન બહુ જ ઓછું છે. હવે આપણે અહીંયા માસ્કની જરૂર પડે તો આવો જે કોટનનો કે ખાદીનો રૂમાલ છે એ તમારા માટે સારામાં સારો માસ્ક બનશે, કારણ કે આ તમને શ્વાસમાં તકલીફ નહીં કરે. આની અંદરથી જે પોલ્યુટન્ટ છે એ ગળાઈ જશે અને જે હવાની જીવતા રહેવા માટે જરૂર છે એ આમાંથી અંદર જશે. ચાર પડ કરવાના નથી, સામાન્ય બતાવવા માટે કર્યું છે. મગજ બધું પકડી લે છે. મૂળ આપણો વિષય શિયાળો. હવે શિયાળાની અંદર પ્રયોગો શરૂ થઈ ગયા, વીડિયો શરૂ થઈ ગયા, કેટલા બધા ઈલાજ તમે શરૂ પણ કરી દીધા ને, ત્રાંબાનું પાણી, મેથીનું પાણી. પરંતુ જે લોકોને અંદર ઉનાળો છે તો એસિડ પિત્તવાળાએ શિયાળામાં પણ ત્રાંબાનું પાણી નથી પીવાનું. એસિડ પિત્તવાળાએ શિયાળામાં પણ આદુનો ઉપયોગ માપસર કરવાનો છે. અને એસિડ પિત્તવાળાએ જો એને તકલીફ પડે તો મેથીનું પાણી કે મેથી ચાવીને લેવાની બંધ કરી દેવાની. હળદર સારી, પણ તમને કફ નથી થતો, તમને તકલીફ નથી, તો રહેવા દો ને, કારણ કે એ બધી વસ્તુઓ અંદર તમારો જે ઉનાળો છે, મતલબ એસિડ પિત્ત, એમાં વધારો કરી શકે છે. એટલે અત્યારે આ વીડિયો છે શિયાળામાં આપણા શરીરની ભાષા. આપણું શરીર બહાર નીકળે એટલે પોલ્યુટન્ટના કારણે વાતાવરણ બદલાય તો આપણને ખબર ના પડે, પણ આપણે ખાંસતા ખાંસતા ચાલતા હોઈએ છીએ. અમે વર્ષોથી પ્રાણાયામ કરીએ છીએ, આ કોણ નીકળી પડે અમને સલાહ આપવાવાળા? આવા પણ લોકો હશે ચોક્કસ. આ જેને જીવનમાં ઉતારવું છે એના માટે આ સલાહ કામની છે. પ્રાણાયામ રૂમની અંદર તમે કરો, થોડી બારી ખુલ્લી હોય તો એ જ પોલ્યુટન્ટ કે એ જ જે હવામાં રહેલું પ્રદૂષણ છે એની અસર ઘટી જશે. બસ આટલું જ કરવાનું છે. સવારનો તડકો તમારી રાહ જોવે છે, એટલે જેને સગવડ છે એ લોકો નવ વાગ્યા પછીનો તડકો અત્યારે લે તો આ તડકાને કારણે એમનું મન પ્રસન્ન રહેશે. સેરેટોનિન એ તડકામાંથી મળે તો બરોબર છે, પણ સાથે સાથે તડકો બહુ બધી વસ્તુ લઈને આવે છે. હાડકાને સરખા કરે છે, તમારા ડિપ્રેશન, એન્ઝાયટી અને અનુત્સાહ, નિરુત્સાહને દૂર કરી નાખે છે. ગરમી સાંધાઓમાં, મનમાં અને પાચન તંત્રમાં આ સૂર્યનું કામ છે. તમે શાંતિથી જોજો, ચાલતા ચાલતા ઓબ્ઝર્વેશન કરજો. અમુક જે પક્ષીઓ અને પ્રાણીઓ છે એ તડકામાં બેઠા હશે નિરાતે. આપણે પણ ખરેખર શરીરની બાબતમાં પ્રાણી છીએ. ખાતી વખતે પણ ઘણી બધી વાર પ્રાણી જ હોઈએ છીએ અને પકડી રાખવામાં અને ભેગું કરવામાં પણ એ જ આ આગલા જન્મનો પ્રાણીનો રોલ આવી જાય છે. મૂળ વાત છે સિઝનની. સ્વસ્થ રહો, મસ્ત રહો.